અને એક એક લોકશાહીની પ્રણાલી કહે છે આ તો વોટ એમને જોવા છે ને હા માં હામે થી થાય છે કદાચ ઈરાયા આવતા હોય ને તો એટલું જ સન્માન કહેવાય એમ પણ આ તો બનાસકાંઠા ટુ કમલમ અને ઓલા ભાજપ ના પ્રમુખ આમ હામું નજર પણ મેં ફોટો જોયો આમ નજર પણ નથી ઓધી નજર આમ ઓધું ઓધું તાકીને ને ખેંચ પહેરાવે રાજકારણ માં સૌમાન થી સમાજ ના માન થી અને કદાચ જાહેર જીવન માં કોઈ પણ પદ હોય આપણી જનતા હોય એમની શું જરૂર છે ગમે તો ગમે આપણા મોટા હોય તો આપણા મોટા આપણા બનાસકાંઠાના લોકો કરશે અને આપણા લોકો કરે તો આપણે એમની કોઈ ઓલી નથી એમ અને મારો કહેવાનો અર્થ કે એ કોઈ સમાજો કે કોઈ પ્રતિનિધિઓ અપમાન થાય નહીં આપણું જ અપમાન છે આપણે કોઈ કે અરે હામે થી ઉલડી ઉલડી થાય છે એમ ગાડીઓ ફરી ભરીને ફરતા છે ત્યારે હું અભિનંદન આપું તાનેરા ઠાકોર સમાજને કે અભિનંદન એ બાબત ના કે એમને બે હાજર બાવીસ માં તમામ સમાજ ભેગો થઈને માવજીભાઈ મદદ કરી એ સમાજના આગેવાનો કોઈ વ્યક્તિગત પોતાના ભલા માટે કે વ્યક્તિગત સ્વાર્થ માટે નોકરીઓ માટે કે ડેરી માટે કે એમની બદલીઓ માટે કે એમના ધંધા રોજગાર માટે નતા ટેકો આપ્યો એમણે આખો ઠાકોર સમાજ ભેગો થઈ અને કે અમને શૈક્ષણિક સંસ્થા બનાવવા માટે બે વીઘા જમીન આપો અને અમે આખો સમાજ તમને વોટ આપશું એને સમાજનું ભલું કર્યું કહેવાય નહીતર તો એટલી મોટી એવી કિંમતી જમીન એ બીજા આગેવાનો તો એમ માને કે ભાઈ હવે સમાજ નું જે થવું હોય થાય અમારું શું ત્યારે કોઈ સમાજ માટે થાય કોઈ પોલિસી ને આધીન થાય કોઈ રાજકીય અન્યાય થાય હવે કદાચ એમને રાજકીય અન્યાય કર્યો હોય તો એ કોંગ્રેસ પાર્ટી કે સમાજે ગમે નથી કર્યો એમને કોઈ અન્યાય થયો હોય તો હામેવાળી કર્યો છે એ ગયા તો એમના વ્યક્તિગત સ્વાર્થ માટે ગયા છે અને કદાચ ભોગવ્યો તો એમના માટે સમાજે ભોગવ્યું છે આજે اپક્ષમાં તમે બધાય રહો તો સવાગ છે ભાજપમાં હોય કે કોંગ્રેસમાં હોય જે વિચારધારા સાથે સંકળાયેલા હોય અહીં આજમલદીને નિમંત બધાને સસ્પેન્ડ કર્યા હતા અને કાઈમી એમ કે ભાઈ તમે અમને મદદ નથી કરી આવું જે તે પ્રજાના પ્રતિનિધિઓ જેના માટે જ એના માટેની જવાબદારી હોય છે એટલે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે કદાચ આપણા આગેવાનો એ મને ટિકિટ મળે એ પેલા ગયા હોત તો એનો અફસોસ ના હોત ચૂંટણી પતી ગઈ અને તરત ગયા હોત એનો અફસોસ ના હોત પણ મને બાબતનું એક બાબતનું દુઃખ પીનાબેન સો ટકા થાય છે મારા દિલમાં અને દિલમાં દુઃખ એ થાય છે કે લોકસભાના પરિણામનું જે થવું હોય એ બનાસકાંઠાના એકવીસ લાખ મતદારોને નક્કી કરવાનું છે

તઈ જિંદગી ભર મને એનો અફસોસ રહે ત્યારે હું આ મીડિયાના માધ્યમથી ને સમગ્ર સમાજને અને દિશા કે સમગ્ર જિલ્લાના લોકોને તમામ લાગણીવાળા આગેવાનોને મારી બે હાથ જોડીને વિનંતી કરું છું કે ચૂંટણી કાલી થતી રહેશે તમે આ ચૂંટણીનો જવાબ દાવાવાળાને પાંચ પછી તમામ સમાજો પાસે વિનંતી કરજો ખોળો પાથરજો ફાળિયો ઉતારજો અને એનો જવાબ એ મતદાનના રૂપમાં વાતાવરણ કે એમની સાથે કોઈ એવો વ્યવહાર ના કરજો કે જેથી કરીને લાંબા સમય માટે સમાજ ને કે આગાવાલા બીજાના મન ઉંચા થાય એવું કામ ક્યારે પણ ના કરતા એવી હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું